હા, જો કાલના વ્લોગમાં જે આ છત્રી બતાવી હતી ને, ફૂમકા બુમકા ટીંગાડી નાખી, ડેકોરેશન કરીને તૈયાર કરી છે. ફાઇનલી મોબાઈલ જે બગડ્યો હતો એ રિપેરિંગ થઈ ગયો છે અત્યારે. હવે હવે વિડીયો તો આ જો અત્યારે ફૂલ વરસાદ આવે, આમાં તો વરસાદ દેખાતો નહીં. ગાડી હું કઈ ધોવાઈ ગઈ, ધોઈ ન પડી.
હા ભાઈ, દાદાનું જમવાનું દે છે.
હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my vlog. હવે અત્યારે રાતના જો પોણા આઠ થવા આવ્યા છે અને ફાઇનલી મોબાઈલ જે બગડ્યો હતો એ રિપેરિંગ થઈ ગયો છે અત્યારે. હવે હવે વિડીયો તો આ ફોનમાં બીજા ફોનમાંથી જ ઉતારવાનો, એમાં તો સારો આવતો જ નથી વિડીયો. હવે ફોન રિપેરિંગ થઈ ગયો એટલે વાંધો નહીં આવે એડિટિંગ કરવામાં, કારણ કે બાકી આ બીજા ફોનમાં કરતો ને ફૂલે ફૂલ ચોટતું, આમ કટ્સ મારવા હોય તો લાગી ન શકતા, એટલો આમ ફૂલે ફૂલ લેગ થતો હતો. આ લેગ તો થાય જ છે, આમાં હાલે એડિટિંગ કરવામાં હાલે છે. અને આ બાજુ જો ચણિયા ચોરીને બધું અત્યારે ગોઠવાઈ ગયું છે. અત્યારે ખાલી એમને બતાવી દીધું, બાકી હજી થોડું ઘણું ગોઠવવાનું બાકી છે, ઓર્નામેન્ટ ને એવું બધું. તો એ ભાઈ આવતીકાલ લગીમાં ગોઠવાઈ જાય એટલે કાલે આખી બધી જ કઈ કઈ ચણિયા ચોરી છે, કેટલી કેટલી છે, કેવા કલરમાં, કયા કયા કલરમાં છે, પછી ચુંદડી ને હું હું કઈ ઓર્નામેન્ટ ને બધી આખે આખું બધું જીજી ગોઠવું ને બધી આખી કાલના વિડીયોમાં બ્લોગમાં ટૂર આપી દઈ, બરોબર? કાલે ગોઠવાઈ જાય ને તો આજે હું ગોઠવાનું નથી, બાકી આજે જ આપી હતી. તો હજી થોડું ઘણું ગોઠવાનું બાકી છે, બધું આખું કમ્પ્લીટ થઈ જાય ને પછી આપી દઈશ. અત્યારે જો અહીંયા ગોઠવવાનું બધું ચાલુ જ છે અને આ બાજુ જો આ રસોઈ ચાલુ થઈ ગઈ છે. શું બનાવવાનું અત્યારે?
ભીંડાનું શાક રોટલા.
યો પાછું ભીંડાનું શાક જ આવ્યું છે પાછું આજે. હવે ભીંડાનું શાક જ છે અત્યારે જમવામાં, ભીંડાનું શાક અને રોટલી. તો હવે એ ખાઈ લેવું જોઈએ. અહીંયા જો આ ગોઠવવાનું અત્યારે ફૂલે ફૂલ ચાલુ છે બધું, આ ચુંદડી ને બધું, આ પછી અહીંયા હજી ઓર્નામેન્ટ ને બધું રાખવાનું છે. આ થોડું ઘણું હજી ગોઠવું છે બધું. શું શું છે, ક્યાં ક્યાં, પવન એટલો આવે ને બાયણા ભટકાય છે ઉપર બધું એટલું આમ શું કે ક્યાં ક્યાં ચણિયા ચોરીને કેવા કેવા પ્રકારના છે ને કાલના વિડીયોમાં આખી ફૂલે ફૂલ આખે આખી ટૂર કરાવી દઈ. આખી શું કે અહીંનું બધે આમ ચણિયા ચોરીને બધું બતાવી દઈશ, બરોબર? તો કાલનું વ્લોગ જોવાનું ભૂલતા નહીં. એડ્રેસ કઈ જગ્યાએ આવ્યું બધું એ ટૂંકમાં કાલના વિડીયોમાં કહી દઈશ. હા, જો અત્યારે ભીંડો આમ લૂતી જાય છે, કટકા કરતી જાય છે. અડધા કટકા થઈ ગયા, અડધા કટકા કરવાના બાકી. હે,
ચા તો બંધ કરીએ તો ઉપર વરસાદ આવે છે, જો ચાલુ થયો.
શું વરસાદ આવે? જો વરસાદ ચાલુ થયો, પવન આવી રહ્યો ફૂલે ફૂલ ફૂલે ફૂલ. અત્યારે ફૂલ ટાઢો પવન આવે, ધૂળ ઉડે, વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ આમ શું કે હવે નવરાત્રી ઉપર નો આવે તો સારું, આગાહી તો હે. ગઈ ખેલે વાંધો નહોતો આવ્યો, ગઈ ખેલે નવે નવ નોરતા નહોતો આવ્યો, પણ દશેરાના દી વરસાદ આવ્યો હતો ફૂલે ફૂલ. દશેરાના દી રોંઢે ચાલુ થયો તો ફૂલે ફૂલ વરસાદ ચાલુ આવ્યો હતો. આ વખતે આવે નહીં તો સારું, બાકી દર વખતે નવરાત્રીમાં કોકા દ્વાર તો વરસાદ નડે જ છે.
જો અત્યારે ફૂલ વરસાદ આવે, આમાં તો વરસાદ દેખાતો નહીં પણ પતરામાં જે ભટકાઈ છે ને છાંટા, એનો અવાજ સાંભળીને જોઈ લો તમે કેટલો વરસાદ આવે છે આમ ફૂલે ફૂલ. હા જો કાલના વ્લોગમાં જે આ છત્રી બતાવી હતી ને, ફૂમકા બુમકા ટીંગાડી નાખી, ડેકોરેશન કરીને તૈયાર કરી છે. હજી આમાં થોડું ઘણું ડેકોરેશન કરવાનું છે અને કાલે હવે આખું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે બધી ટોટલી આખે આખું બધાની ટૂર આપી દઈશ. હજી જો વરસાદ ફૂલ ચાલુ જ છે, અડધી કલાક માથે થઈ ગયું, હજી ફૂલે ફૂલ અત્યારે વરસાદ ચાલુ જ છે. કેટલા દી પછી પાછો આવ્યો. હાલો જો આજે વરસાદ ચાલુ છે તો આજે હવે પ્રેક્ટિસ માટે જવાય નહીં ડેઈલી. હમણાં તો બે બે ત્રણ દીથી ચાલુ કર્યું હતું ગરબા રમવા જવાનું, આ વખતે હું થયું જ નથી. બાકી દર વખતે તો ડેઈલી હું કે બે મહિનાનો વારો હોય ને ડેઈલી ગરબા રૂમમાં સાંજે પ્રેક્ટિસ માટે જતા. આ વખતે જવાનું તો બે દિવસે ચાલુ કર્યું, તેમાં આ ત્રીજે ચોથે દી વરસાદ આવી ગયો. આજે હવે નહીં જવાય, કેન્સલ. આ બાજુ હજુ હજી જમવાનું હજી તૈયાર થાય છે, ત્યાં લગી આ કેળું પડ્યું હોય કેળું ખાઈ લી. જો રાતના પોણા નવ થવા આવ્યા છે અને આ બાજુ હજી રાંધવાનું ચાલુ જ છે, હજી પૂરેપૂરું રંધાણું નથી. અહીંયા જો પાપડ હજી
રંધાય તો રસોઈ બાકી, રસોઈ
પાપડ હજી બાકી છે. હે
રસોઈ કહેવાય, રંધાઈ ગયું રંધાઈ ગયું.
ઓકે, આ તો રસોઈ બાકી છે એમ. જો તે કીધું તું ને નવું પકાટો ત્યારે નો થાય, નો થયું ને હે? ત્યારે જો ભીંડાનું જ શાક હતું અને આજે ભીંડાનું જ શાક છે. એ દી ગાય અગાઉ કીધું ને થઈ ગયું, આજે કલાક માથે વહી ગયા. આ કેટલા સાડા સાત વાગ્યાની રાંધે છે, હજી નથી થઈ.
આ દઈ દે જમવાનું.
જો આ બાજુ તૈયાર થઈ ગયું છે અત્યારે છે ભીંડાનું શાક છે, હવે વઘારેલા ભાત છે, રોટલી, મુરબો આડો પડતો પડતો રહી ગયો અને આ રહ્યું આ તો ભીંડાનું શાક જ છે. આમાં શું છે? અથાણું ને એવું, અને બપોરનું ચોરીનું શાક છે. હાલો તો મારું થઈ ગયું, ભીંડાનું શાક નહીં ખાવાનું, ચોરીનું શાક હાલશે. બરોબર ગરમ કરી દ્યો.
ગરમ હજી કરીને જ નહીં,
એ ક્યાંય ગરમ નથી કર્યું હોય, ત્યાં ફ્રીજમાં જ કાઢ્યું કે ગરમ કરીને મૂક્યું.
ફ્રીજમાં મૂકતા જ નથી સારું. હાલ
હા હા, અને કયો ગરમ કરી નાખ્યા થોડું ઘણું.
દઈ દે ઓલી બાજુ ઊભો થા. લાઈ હું તારો વિડીયો ઉતારો. આ ભાઈ દાદાને જમવાનું દે. લાઈ તું મૂકી દે, લાઈ હું ઉતારું.
હા યો
હાલ મૂક. હાલ હાલ હાલ.
હમણાં આ વિડીયો ત્રાહો બાંગો જ આવતો હશે
ના સીધો જ આવશે,
ફૂલ, હમણાં ત્રાહો બાંગો હશે,
મોઢું જ નથી આવતું. હાલો આ ભાઈ દાદાનું જમવાનું દે છે. આમાં ઝાખું દેખાય છે, એ કોમાં ઝાખું દેખાય.
મોટું મોટું કઈ આવતું નહીં.
તો હવે જોયો ને એને ઉતારે વિડીયો, આવો જ આવે દર વખતે કંઈક ને કંઈક કે વિડીયો ઉતારવો ભાઈ. આ થાય આવું જ, આખું આખું બ્લર આવ્યું, આ ઠેક લગી થોડું ઘણું આવ્યું, અડધા મોઢું ન આવે, મોઢું આવતું બ્લર આવે, બધું એવી રીતે.
એટલી રીતે કરી દીધો હોય. આપણો ફોનમાં મિસ્ટેક હોય એમાં શું કરું?
હે
ફોનમાં મિસ્ટેક હોય એમાં શું કરું?
ફોનમાં મિસ્ટેક? આનો ફોન હે, મારો ક્યાં છે?
હવે મૂકી દે, કોણ કે ઉતારવાનું? મૂકી દે. હા, તો ગામના ફોન લઈને ઉતારવાનું પાછો કે.
કાંઈ ગામના નહીં, મારો જ છે.
હા તો હા.
જો રાતના દસ વાગી ગયા, હજી ફૂલ વરસાદ ચાલુ જ છે. એક ફાયદો થયો, ગાડી હું કઈ ધોવાઈ ગઈ, ધોઈ ન પડી. હાલો, અત્યારે જો રાતના દસ વાગ્યા ને હજી વરસાદ ને બધું ચાલુ છે, તો હવે આજે રમવા જવા છે નહીં. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને આવતીકાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કારણ કે આ બધું ચણિયા ચોરીને બધું ગોઠવાઈ જાય, એટલે કાલે તમને આખું બધું ટૂર કરાવી દે, બધું બતાવી દઈશ, બરોબર?